તો કે ભગવાનને પામવા હોય, ભગવાનના શરણમાં વાસ જોતો હોય તો શું કરવું જોઈએ? ભગવાનની સેવા પૂજા રોજ સવારે નાહી ધોઈ ઉઠીને ભગવાનની સેવા પૂજા કરવી જોઈએ. પાંચ મિનિટ તો પાંચ મિનિટ ભગવાનને સેવા પૂજામાં આપણે આપવી જોઈએ. પણ અત્યારે કોઈ પાસે ટાઈમ નથી, હે નાહી ધોઈને ભાગવા જ મળે સીધા. પણ ભગવાનને પાંચ દસ મિનિટ આપવી જોઈએ, જેને આપણને આ માનવ દેહ ઉપર જન્મ આપ્યો. ઘડીએ ઘડીએ માનવ દેહ મળતો નથી હો. કીધું કે લખ ચોરાસી નો ફેરો ફરે ત્યારે માનવ દેહ મળે, આ શરીર મળે અને પ્રભુને ભજવાનું ટાણું મળે. માનવ દેહ ન મળે તો શું ભગવાનનું ભજન કરવાના? એટલે આવો સરસ માનવ દેહ મળ્યો છે પ્રભુની કૃપાથી, તો પરમાત્માના ભજન કીર્તન કરવા જોઈએ, ભગવાનની સેવા પૂજા કરવી જોઈએ. રોજ સવારે ઉઠી ભગવાનને પાંચ દસ મિનિટ તો આપવી જ જોઈએ, તો ભગવાન આપણા પર રાજી થાય અને ભગવાનનો આપણા ઉપર સદૈવ આશીર્વાદ રહે, સદૈવ હાથ રહે કે આપણે મૃત્યુ ટાણે જ્યારે આપણું મૃત્યુ નજીક આવે ત્યારે આપણે દુઃખી ન થવું જોઈએ અને ભગવાન જલ્દીથી આપણને એના શરણમાં વાસ આપે. એટલા માટે ભગવાનનું ભજન બધાએ કરવું જ જોઈએ. રોજ સવારે ભગવાનની દીવાબત્તી પૂજા કરવાની. આજુબાજુ મંદિરો હોય તો મંદિરમાં જાઓ, ભગવાનની સેવા પૂજા કરો. મંદિરે ન જવાય તો ઘરે બેસો, એકાદી માળા કરો આપણા કુળદેવી માતાજીની, ભગવાનની. કોઈ ભિક્ષુક આવે તો એને ભિક્ષા આપો, દાન આપો. કોઈ દિવસ ઘરે પણ વર્ષમાં એકાદી નાની પૂજા કરાવો, કાંઈ નહીં તો સત્યનારાયણની પૂજા કરાવો. એનાથી આપણા ઘરમાં નેગેટિવ વાઇબ્રેટ હોય બધું દૂર થાય અને ઘરમાં સારું વાઇબ્રેટ બને. આધિ વ્યાધિ ઉપાધિ પીડા રોગ દોષ કલેશ કંકાશ આ બધું ઘરમાં પ્રવેશ કરી ગયું હોય તો એ બધું બહાર જતું રહે. ભગવાન આપણા ઘરમાં પ્રભુ પધારે, ભગવાનના ભજન કીર્તન થાય, બ્રાહ્મણોના મંત્ર બોલાય, આરતીની ધૂણીઓ થાય, ધૂપ દીપ થાય. એ ઘરમાં નેગેટિવ વાઇબ્રેટ હોય તો એ નેગેટિવ વાઇબ્રેટ બધું દૂર થાય અને ઘરમાં પોઝિટિવ વાઇબ્રેટ થાય, બધાના મગજ સારા થાય. એક બોલતો હોય બીજાને ન ગમે, એક આમ બેઠો હોય ને એક આમ બેઠો હોય, આવું હોય. પણ ઈ ઘરમાં થોડું નેગેટિવ આવી ગયું. એટલે વર્ષમાં નાની તો નાની પણ ભગવાનની સેવા પૂજા કરવી જોઈએ. ભગવાનને ક્યારેય ન ભૂલાય. વર્ષમાં આપણી કુળદેવી માં છે તો માતાજીનો પણ હવન કરવો જોઈએ. હે બધા કુટુંબ ભેગું થાવ, અને વર્ષમાં એક માતાજીની તિથિ આવતી હોય ત્યારે પણ બધા ફ્રી હોય, જ્યારે બધાને સમય હોય ત્યારે આપણી કુળદેવી માં છે, ત્યારે એને આપણી કુળદેવી માં બનાવી હોય. એવા આપણા કંઈક કામ કર્યા હશે ત્યારે એને કુળદેવી માં બનાવી. એમને કોઈને માં ન બનાવી, પણ એવા આપણા કામ કર્યા છે, કંઈક માર્ગ રસ્તા બતાવ્યા છે, એટલે આપણે એને કુળદેવી તરીકે પૂજીએ છીએ. તો વર્ષમાં માતાજીનો હવન પણ કરાવવો જોઈએ, ચંડીના પાઠ કરાવવા જોઈએ. મહાકાલી, મહાલક્ષ્મી, મા સરસ્વતી, ત્રિગુણાત્મિકા રાજ રાજેશ્વરી જગદંબાનો વાસ થાય. સાથે બેસીને માતાજીની પૂજા કરીએ નવ દુર્ગાની, તો માં રાજી થાય, બહેનોનો અખંડ સૌભાગ્યવતી રાખે અને ઘરમાં કામ ધંધો ચાલતો રહે, ક્યારેય દરિદ્રતા નથી આવતી, ઘરમાં ક્યારેય પૈસાની તંગી નથી આવતી, અન્ન ધનની તંગી નથી આવતી. ગરીબ અને દરિદ્ર કોને કહેવાય ખબર છે? દરિદ્ર એટલે કોને કહેવાય? દરિદ્ર ગરીબ હોય હે? દરિદ્ર એટલે કે પરમાત્માએ આપ્યું છે, ઘણું બધું આપ્યું છે, ઢગલા બંધ આપ્યું છે, વાપરે તોય ખૂટે એટલું નથી. હે, હાથ પેઢી ખાઈ જાય તોય પડ્યું રહે, છતાં વાપરતો નથી. જેવા તેવા કપડાં પહેરે, જેવું તેવું ખાઈ લેવું, પી લેવું, જ્યાં ત્યાં સુઈ જવું, બેસી જવું. પાંચ દસ રૂપિયા થતા હોય બસમાં કે એમાં કોઈ નહીં જાય તોય કે હાલી ગયો, પાંચ રૂપિયા બસાવશે, પાંચસો રૂપિયાની ચા પણ નહીં પીવે. અને રોજ લાવી કબાટમાં મૂકશે ને ગણશે નોટ કે ઓછી નથી થઈ ને, રોજ ગણવાનું કેટલા થયા. આ દરિદ્ર. ઘરમાં અન્ન પડ્યું હોય, જીવડા પડતા હોય, સડી જતું હોય ને ફેંકી દેવામાં આવે. પાર નથી ખાવા પીવાનું, પણ એ વાપરતો નથી, એને દરિદ્રતા. એટલે ભગવાનની કહે કે અમારા જીવનમાં ક્યારેય દરિદ્રતા ના આવે. ભગવાને આપ્યું હોય તો વાપરવાનું, અને ન હોય ને રોજનું લાવીને ખાતો હોય એને કહેવાય ગરીબ. એની પાસે નથી, રોજ ભિક્ષા માંગવા જાતો હોય કે કામ કરવા મજૂરીએ જાતો હોય, પચાસ સો રૂપિયા જે કામ તો હોય લાવતો હોય, એ બધું ખાવા પીવાનું શાકભાજી ના તેમ લેતો આવે, પરિવાર બધા ખાઈ પીવે, વપરાઈ ગયા. એ ગરીબ. રોજનું લાવીને રોજ ખાય ને એ ગરીબ. જેને ભગવાને આપ્યું છે એને પડ્યું રહે, આખી જિંદગી આમ કાઢી નાખે ને વયો જાય, શું કામ? એ ભેગું કર્યા જ કરે, કર્યા જ કરે, અને પછી બીજા વાપરી લે.
એટલે કીધું કે મોજ મારે ઓ મોજ મારે ઓ મોજ મારે ઓ રે વાલીડા, મોજ મારે ઓ મોજ મારે ઓ મોજ મારે ઓ રે. હે રામ કૃપા તારે રોજ દિવાળી, હરે કૃપા તારે રોજ દિવાળી, હરિની ખોજ મારે ઓ રે વાલીડા, મોજ મારે ઓ મોજ મારે ઓ મોજ મારે ઓ રે. સુખ દુઃખ તો જીવનમાં આવ્યા જ કરે. નકરું સુખ હોય ને તોય સુખ માણવાની મજા ના આવે. એટલે પરમાત્મા થોડુંક દુઃખ પણ આપે, અને દુઃખ હોય તો સુખની ખબર ન પડે. એટલે આ બધું એક આજવાની જેમ છે, સુખ દુઃખ આવે જાય, પણ એમાં કઈ હારી નહીં જવાનું, પરમાત્માને પકડી રાખવાનું કે ભગવાન તે જ આ જીવન આપ્યું છે, આ શરીર આપ્યું છે. એટલે કીધું કે વારે વારે માનવ દેહ ફરી ન મળે, એ વારે વારે માનવ દેહ ફરી ન મળે, ફેરો લખરે ચોરાસી નો માળો રે ફરે, ફેરો લખરે ચોરાસી નો માળો રે ફરે, મને મોહન મળે, મને મોહન મળે, હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી, હે મારા ઘટમાં બિરાજ.